જય ભીમ.
ભીમ.
અચ્છા, હવે આપ લોકો અમને તમારી ઓળખાણ આપશો અને અહીંયા શા માટે આવ્યા છો તે વિશે બે શબ્દોમાં ટૂંકમાં જરા અમને જણાવી દો.
જય ભીમ, નમો બુદ્ધાય. હું સમર્પણ સેવા ટ્રસ્ટ સાબરમતીનો મહામંત્રી છું અને આ બધી એક અમારી સાબરમતી સમર્પણ સેવા ટ્રસ્ટની ટીમ છે. અમે અહીંયા આજના એક સ્પેશિયલ દિવસ કે જે દિવસે બાબા સાહેબે આ સમાજ માટે સંકલ્પ લીધો હતો કે હું મારી દબાયેલી કુચડેલી સમાજને જ્યાં સુધી હું આ આ, અ, દલદલમાંથી બહાર ના કાઢું ત્યાં સુધી હું જપીને બેસીશ નહીં. તો બાબા સાહેબના જે આ સમાજ ઉપર જે ઋણ છે એ ઋણને ચૂકવવા માટે આજે અમે બરોડા સંકલ્પ ભૂમિ પર અહીંયા બાબા સાહેબના સલામી આપવા માટે આવ્યા છીએ અને અહીંથી એક સંદેશ આપવા માંગીએ છીએ લોકોને કે બાબા સાહેબે જે સમાજ માટે જે કંઈક કર્યું છે એને ધ્યાનમાં રાખી અને તમે પણ બાબા સાહેબના વિચારોને અનુસરો અને બાબા સાહેબે જે બતાવ્યો છે માર્ગ, એ માર્ગ ઉપર ચાલ આગળ વધો અને સમાજને કંઈક મદદ થાય, કંઈક મદદરૂપ બનો એવા કાર્યો કરો. જય ભીમ, નમો બુદ્ધાય.
આ સંકલ્પ ભૂમિમાં અમે એવું સંકલ્પ કરીએ છીએ કે બાબા સાહેબે જે સંકલ્પ કર્યો એ સંકલ્પ પ્રમાણે આ આ- આ સમાજને આગળ લેવા, એને સે- સેવા આપવા અને એને સ- અ, દલદલમાંથી બહાર કાઢવા માટે અમારા જે પ્રયત્નો હશે એ પૂરજોશ કરીશું. જય ભીમ.
ખૂબ ખૂબ આભાર તમારો. અમે આશા રાખીએ કે તમે તમારા આ જોરદાર વિચારો અમલમાં મૂકો અને સમાજને સાથે રાખીને આગળ વધવામાં મદદરૂપ થાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.